હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. જો હજી સુધી તમે નવા છો મારી ચેનલમાં તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તમે બધાએ pulao તો ખૂબ જ ખાધો હશે, પણ આજે આપણે એક અલગ પ્રકારનો pulao બનાવવાના છીએ, એટલે કે મગ પુલાવ બનાવવાના છીએ, જે એક પ્રકારનું સ્ટ્રીટ ફૂડ પણ કહેવામાં આવે છે, બહાર મળતું હોય છે સ્ટ્રીટમાં. તો આજે આપણે તેને ઘરે બનાવતા શીખીશું. તમે જોઈ શકો છો કે એક એક દાણો સરસ ખીલેલો ખીલેલો બન્યો છે. આવો pulao તમારે પણ બનાવવો હોય તો મારી રેસીપીને પૂરી જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે મેં અહીંયા સૌથી પહેલાં 1 કપ જેટલા બાસમતી રાઈસ લઈ લીધા છે. તેને અડધો કલાક માટે પલાળી દીધા છે. તમારી પાસે પુલાવના રાઈસ હોય તો તે પણ લઈ શકો છો. અને 1/4 કપ જેટલા મગ લઈ લીધા છે, જેને પણ મેં 2થી 3 કલાક માટે પલાળી દીધા હતા. તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ઇન્સ્ટન્ટ પણ કરી શકો છો. હવે આ મગની આપણે એક સીટી લગાવી લેવાની છે, એટલે કે પાણી ઓછું રાખીને કરવાનું છે, જેથી છૂટા છૂટા થાય, એકદમ બાફવાના નથી. અને આ ભાતને પણ આપણે થવા માટે રાખી દઈશું. મગને આ રીતે કુકરમાં લઈ લેશું અને પાણી તેમાંથી થોડું કાઢી લઈશું. આટલું બધું પાણી નથી રાખવાનું, આપણે આટલા જ પાણીમાં કરવાના છે. અને થોડું ચપટી મીઠું નાખી દઈશું અને હવે તેની એક સીટી લગાવી લઈશું. જો તમારા મગ વધારે પલાળેલા ના હોય તો તમારે 2 સીટી લગાવવી. હવે મેં અહીંયા ભાતને એક તપેલીમાં લઈ લીધા છે, તેમાં પણ આપણે થોડું ખાલી ચપટી મીઠું ઉમેરી દઈશું અને તેને આપણે જેમ રેગ્યુલર ઘરમાં બાફતા હોય તેમ બાફી લેવાના છે. તો અહીંયા મારા મગ બફાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કેટલા છૂટા છૂટા એક સીટીમાં થયા છે. આ રીતે મેં તેને ચાળણીમાં કાઢી લીધા છે. હવે આ રીતે મેં અહીંયા ભાતને પણ બાફી લીધા છે અને આ રીતે ચાળણીમાં રાખી દીધા છે. તમે જોઈ શકો છો કે એક એક દાણો ખુલ્લો સરસ થયો છે. વધારે પડતા જો એકને એક વાસણમાં રાખીશો તો ભાત એકદમ એકબીજા સાથે ચોંટી જશે. આ રીતે તેને આપણે ચાળણીમાં લઈ લેવાના છે, જેથી કરી વધારે બફાય નહીં અને સરસ છૂટા છૂટા થાય. હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લેશું અને 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. બટર થોડું મેલ્ટ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે.
જીરું થોડું તતડે એટલે આપણે તેમાં ચપટી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે આદુ અને લસણની મેં અહીંયા પેસ્ટ કરીને રાખી છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ 2 મરચાં મેં ઝીણા ઝીણા કટિંગ કર્યા છે, આ રીતે વધારે તીખા પણ ના હોય એ રીતે મેં લીધા છે. તમારે તીખા લેવા હોય તો તમે તીખા પણ લઈ શકો. થોડું તતડી જાય એટલે આપણે તેમાં 2 નંગ ડુંગળી મેં અહીંયા મીડિયમ સાઇઝની એકદમ ઝીણી સમારીને લઈ લીધી છે, તેને સાતડી લઈશું. ડુંગળીને આપણે એકદમ ચડાવી નથી લેવાની, થોડો કલર ચેન્જ થાય એટલે આપણે તેમાં મેં અહીંયા થોડી ઝીણી સમારેલી કોબીજ અને કેપ્સિકમ લીધા છે તે ઉમેરી દઈશું. આપણે આ બધા શાકભાજીને ઓવરકુક નથી કરવાના. હવે આ બધું થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. હવે તમે જોઈ શકો છો કે શાકભાજીનો કલર થોડો બદલાઈ ગયો છે. તો તેમાં મેં અહીંયા ઝીણા સમારેલા મોટું ટમેટું લઈ લીધું છે, એને પણ આપણે મિક્સ કરી દઈશું અને જ્યાં સુધી ટામેટું પોચું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ચોળવીશું. હવે તમે જોઈ શકો છો કે ટમેટું આપણું સરસ પોચું આ રીતે પડી ગયું છે. તો તેને આ રીતે એકવાર મેશ કરી લઈશું. આ રીતે ટમેટાને મેશ કરવાથી pulao માં કલર ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં મસાલા કરી લેવાના છે. તો તેમાં સૌથી પહેલાં હું એક મોટી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઉં છું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું. આ મરચું તીખું નથી હોતું અને તમારે જો હજી વધારે લેવું હોય તો તમે વધારે લઈ શકો. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલો પાઉંભાજી મસાલો. હવે આ બધું ઉમેરી સારી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. પાઉંભાજી મસાલો પણ મેં ઘરે જ બનાવ્યો છે, તેની લિંક નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાં તમે જોઈ શકો છો. આ બધી વસ્તુને આપણે ઓવરકૂક નથી કરવાની. જો વધારે પડતું ચડી જશે તો ખાવામાં મજા નહીં આવે. આપણે તેને આટલું જ કૂક કરવાનું છે. હવે તેમાં આપણે આ પુલાવને થોડો લાંબો સમય સુધી રાખવો હોય તો તે સૂકો થઈ જાય છે. એ સૂકો ના થાય એના માટે હું અહીંયા 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી દઉં છું, જેથી આપણો pulao સૂકો ના થાય અને ખૂબ જ સરસ રહે. હવે આ સ્ટેજ પર હું અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી દઉં છું. અને હવે આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દેવાનું છે. આપણે પેલી બંને વસ્તુમાં, ભાતમાં અને મગમાં બંનેમાં થોડું થોડું મીઠું ઉમેરેલું છે, એટલે અહીંયા મીઠું તમારે ટેસ્ટ કરીને વધારે ઓછું ઉમેરવું. અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે ઓસાવેલા ભાત ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે ભાતનો દાણો કેટલો એકદમ સરસ છૂટો છૂટો છે. હવે તેમાં આપણે મગ પણ ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને હળવા હાથે મિક્સ કરવાની છે. તમે જોઈ શકો છો કે રાઈસનો કલર કેટલો સરસ આવી રહ્યો છે. આ રીતે હળવા હળવા હાથે આપણે તેને મિક્સ કરતા જઈશું, જેથી આપણા ભાતના દાણા તૂટે નહીં. હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણા રાઈસનો કલર કેટલો સરસ આવી ગયો છે. એકદમ છૂટો છૂટો એક એક દાણો દેખાઈ રહ્યો છે. આ રીતે તમે જોઈ શકો છો કે કેટલો સરસ pulao આપણો લાગી રહ્યો છે.
તેની પર આપણે ધાણા ભાજી છાંટી દઈશું. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેશું. આ પુલાવ રાયતા સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે અહીંયા વેજીટેબલ રાયતું કે કોઈપણ રાયતું સાથે તેને સર્વ કરી શકો છો. તો મેં અહીંયા બુંદીનું રાયતું બનાવ્યું છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સાથે મેં અહીંયા ડુંગળીનું અને ટમેટાનું સલાડ પણ સર્વ કર્યું છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.